દર્શક મિત્રો, આજે તારીખ થઈ છે 18/1/2026ને રવિવાર, ખરું ને? આજે ગોંડલ ખાતે અક્ષર મંદિરમાં એક સવારની સભા યોજાયેલ છે.
ફિટનેસ का ध्यान रखना चाहिए.
તેમજ Sunday On Cycle, સપ્તાહમાં રવિવારે સાયકલ ચલાવો અને તંદુરસ્ત રહો તેવો ઉપદેશ આપવા માટે એક સાયકલ રેલીનું આયોજન થયેલ છે. અક્ષર દેરીના દર્શન કરીને સૌને જય સ્વામિનારાયણ. આ અમારો વિડીયો છેક સુધી જોવા વિનંતી. મિત્રો, કાયમ ફિટ રહેવા માટે યોગ જરૂરી છે. આ સંદેશ સૌના માટે છે મિત્રો.
આવી ગયો, હું આવી ગયો, અહીંયા આવી જાઓ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
નિષ્પાપો નિર્ભય સુખી અક્ષર ગુરુ યોગના સ્વામિનારાયણાશ્રયાય. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર.
મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. પરમાદ્ભુત દિવ્ય વપુરુચિરં રુચિરે પીતલે ગુલયો રુચિરા. નખમંડલમિન્દુનિભં રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરં. કપલે રુચિરે પ્રસ્ફુટે રુચિરે મૃદુચારુયુગં રુચિરં રુચિરં. પરિહાસનિભોરુયુગં રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરં. કટિપુષ્પનિતમ્બયુગં રુચિરં રતનાભિકજં જઠરં રુચિરં. મૃદુલૌ સ્તનનીલમણિરુચિરૌ રુચિરાધિપતેરખિલં રુચિરં. હૃદયં રુચિરં ભ્રુકુટુંગમુરસલમંસયુગં રુચિરં રુચિરં. કરભૌ કરકંજતલે રુચિરે રુચિરાધિપતેરખિલં રુચિરં. ભુજદંડયુગં રુચિરં ચિબુકં વિધુમોદકરં વદनं રુચિરં. રસના રુચિરા દસના રુચિરા રુચિરાધિપતેરખિલં રુચિરં. જલજોપમકંઠશિરો રુચિરં તિલપુષ્પનિભાસુનસા રુચિરા. અધરો રુચિરાવલિકં રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરં. અરુણે ચપલે નયને રુચિરે સ્મરચાપનિભે મુનિશાન્તિકરે. ભ્રુકુટી રુચિરે શ્રવણો રુચિરો રુચિરાધિપતેરખિલં રુચિરં. હરિચંદનચર્ચિતવંગો કમરં તિલકં રુચિરં કુસુમાભરણં.
બહુશાસ્તિલકા રુચિરા શિખુરા રુચિરાધિપતેરખિલં
સિતસૂક્ષ્મઘनं વસनं રુચિરં મુનિરञ्જનકં વચनं રુચિરં.
અવલોકનમાભરણં રુચિરં રુચિરાધિપતેરખિલં
શ્રવણં રુચિરં કरणं રુચિરં વरणં રુચિરં શરણં રુચિરં.
રમણં રુચિરં શ્રવણં રુચિરં રુચિરાધિપતેરખિલં
પઠनं રુચિરં સ્મરણં રુચિરં મનनं રુચિરં સ્તવनं રુચિરં.
વિનયો રુચિરો ઘટनं રુચિરં રુચિરાધિપતેરખિલં
હસनं રુચિરં મુખવાસરિહા ચમनं રુચિરં ગમनं રુચિરં.
જલપાનમહો રુચિરં શયનં રુચિરાધિપતેરખિલં
ગમनं રુચિરં દમनं રુચિરં શમनं રુચિરં જપनं રુચિરં.
તપनं રુચિરં યજनं રુચિરં રુચિરાધિપતેરખિલં
ભવनं રુચિરં યમनं રુચિરં ભજनं રુચિરં ત્યજनं રુચિરં.
ભવनं રુચિરં સદनं રુચિરં રુચિરાધિપતેરખિલં
રાજનકો રુચિરા સ્વજના રુચિરા મુનયો રુચિરા.
બટવો રુચિરા પદગા રુચિરા રુચિરાધિપતેરખિલં
ભવनं રુચિરં રુચિરં રચના હરણં રુચિરં રુચિરં કરણં.
પઠनं રુચિરં રુચિરં રટनं રુચિરાધિપતેરખિલં
રુચિરં દૃઢભક્તિવિરા રસદાચરણં રુચિરં રુચિરં.
ભક્તજના રુચિરા રુચિરાધિપતેરખિલં રુચિરમ.
હરિકૃષ્ણમુદારમનંતમદં પ્રણતાર્તિહરં જનતાપતનુ.
કરુણાદદૃશં વૃષભાબ્ધિસુतं નમनं વિદધે સુચિરં રુચિરમ.
નિગમાર્થમૃतं મુનિનિત્યકૃतं રુચિરં શ્રવણં જનતાપહરम्.
શ્રુતમાત્રમનોમલનાશકરં જનતાપહરં ભવતીષ્ટકરં, જનતાપહરં ભવતીષ્ટકરં, જનતાપહરં ભવતીષ્ટકરમ.
અમરના સરદાર હરિ મારા નેણ તણા શણગાર, અમરના સરદાર હરિ મારા નેણ તણા શણગાર, નેણ તણા શણગાર ગુણવંત, નેણ તણા શણગાર ગુણવંત, માણકના સવાર હરિ મારા નેણ તણા શણગાર, અમરના સરદાર હરિ મારા નેણ તણા શણગાર. માથે ધોળી પાંખ મનોહર, છોગું મુગટનું સાર, માથે ધોળી પાંખ મનોહર, છોગું મુગટનું સાર, ધોળા અંબર તન પર શોભે, ધોળા અંબર તન પર શોભે, રૂમાલ ધોળો સાર, હરિ મારા નેણ તણા શણગાર, અમરના સરદાર હરિ.
મારા નેણ તણા શણગાર. ભાલ વિશાલ તિલક કેસરનું કુમકુમ ચંદ્ર ઉદાર. ભાલ વિશાલ તિલક કેસરનું કુમકુમ ચંદ્ર ઉદાર. કામતણા મદને હરનારી, કામતણા મદને હરનારી, ભ્રુકુટી ધનુષાકાર, હરિ મારા નેણ તણા શણગાર. અમરના સરદાર હરિ મારા નેણ તણા શણગાર. દીપ શિખા શુક ચંચુલ જાવે, નાસાન મણી સાર. દીપ શિખા શુક ચંચુલ જાવે, નાસાન મણી સાર. દંત છબી જોઈને લાજે, દંત છબી જોઈને લાજે, અધોમુખ જુરે અનાર, હરિ મારા નેણ તણા શણગાર. અમરના સરદાર હરિ મારા નેણ તણા શણગાર. બિંબ નવાંકુર પરવાળાથી સારા ધર અપાર. બિંબ નવાંકુર પરવાળાથી સારા ધર અપાર. કૃષ્ણાનંદ કહે મુખ પરવારો, કૃષ્ણાનંદ કહે મુખ પર વારું, ચંદ સરોજ હજાર, હરિ મારા નેણ તણા શણગાર, અમરના સરદાર, હરિ મારા નેણ તણા શણગાર, હરિ મારા નેણ તણા શણગાર, હરિ મારા નેણ તણા શણગાર. સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની
જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.